મારું નામ સોહાણ સંજય રાણાભાઈ હું જસદણ તાલુકાના પારેવાળા ગામમાં રહું છું અને હું કડિયા કામમાં મજૂરી કરું છું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને મકાન મળ્યું છે સો વારનો પ્લોટ એની માથે બાંધકામમાં પૈસા અને મને સહાય મળી છે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું મારે જૂનું મકાન હતું એ સરકારે મને સહાય આપી ને એની એ જગ્યા મને માપી દીધી સો વાર મારી બિન કાયદેસર હતી જગ્યા એ માપી અને મને સો વારની જગ્યા એની માથે એક લાખ વીસ હજારની સહાય આપી છે અને એની માથે મેં બાંધકામ કર્યું છે અને વીસ હજાર રૂપિયો મને સરકારે જે વહેલી તકે પૂરું કર્યું એના ઈનામ તોરે મને આપ્યા છે ટોટલ મને એક લાખ ને ચાલીસ હજાર મળ્યા છે આ મકાનમાં મને વીસ હજાર જોમ કાર્ડના મળેલા છે અને આ મકાન મેં મારી જાતે કરેલું છે એના મજૂરીના મને વીસ હજાર જોમ કાર્ડના મળ્યા છે અને ટોયલેટ બાથરૂમ મેં સાથે બનાવેલા છે મારે પહેલાં કાસું મકાન હતું ખૂબ તકલીફ થતી હતી મારા છોકરા નાના હતા અમે હુંતા હોય ચોમાસામાં વરસાદ પવન થાય એટલે માથે પાણી પડતા અમે આખી આખી રાત બેઠા રહેતા અને જે સરકારે મને સહાય અને પ્લોટ અને મકાન બનાવી દીધું છે તે પછી અમારે બધાને સારું છે ખૂબ સારું છે અને આ મારી બે પેઢીનું સરકારે મને સારું કરી દીધું છે કારણ કે મારી બે પેઢી લગી મકાન થાય એવી પોઝિશન સાહેબ મારી હતી નહીં અને હું નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ભૂપેન્દ્ર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું